નમસ્કાર મારા વાલા વિદ્યાર્થીઓ, આજે આપણે ભણીશું અલગ અલગ ભાગો, વોલ્ટેજ, રેઝિસ્ટન્સ શું છે, અર્થિંગ કઈ રીતના કરવાનું છે, બધી બાબત આજે આપણે થોડી થોડી શીખતા રહીશું. બરાબર? તમે આગળના વિડીયોમાં જે કંઈ ભાગ જોયું છે એમાં તમને ખબર ના પડી હોય તો તમારા સાહેબ જોડે તમારે આ બધી વસ્તુ પૂછી લેવાની રહેશે. બરાબર? તો આજે આપણે જોઈશું એકમ નંબર એક અંતર્ગત વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ, સાથે સાથે પાવર શું છે. તો વોલ્ટેજ કોને કહેવાય? કે વાયરમાંથી કરંટને પસાર થવા જરૂરી જે દબાણ જોઈએ છે એને આપણે વોલ્ટેજ કહીએ છીએ. બરાબર છે? હવે એને આપણે વી કે ઈ દ્વારા દર્શાવીએ છીએ. હવે વોલ્ટેજનો એકમ શું છે? તો વોલ્ટેજનો એકમ છે, સોરી, વોલ્ટેજનો એકમ શું થશે? વોલ્ટેજનો એકમ વી છે. બરાબર? હવે કરંટ જોશું. કરંટ એ શું છે? કંડક્ટરમાં ઇલેક્ટ્રોનનું વહન કરે છે. શું કરે છે? વહન કરે છે. એને આપણે આઈ દ્વારા દર્શાવીએ છીએ. તો એનો એકમ શું છે? એમ્પિયર છે. શું તમે વોલ્ટેજ અને કરંટ જોયેલો છે? તમારા સાહેબને પૂછજો કે વરંટ અને કરંટ અને વોલ્ટેજ મારે જોવું હોય તો શું કરવું પડે? માત્ર એને શું કરી શકીએ છીએ? આપણે મહેસૂસ કરી શકીએ છીએ. બરાબર? તમારે એને મહેસૂસ કરવાની કંઈ જરૂર નથી. તમારી પાસે સરસ મજાનું ટેસ્ટર હશે, એ ટેસ્ટર લેવાનું અને જે ચાલુ વાયર હશે એના પર ખાલી એક ટેસ્ટરનો પોઈન્ટ મૂકીને જોવાનું. જો ટેસ્ટરમાં તમારો લાઇટ બળશે તો એ લાઈન ચાલુ છે, વોલ્ટેજ એમાંથી અંદર પસાર થાય છે. જો તમારે કેટલા વોલ્ટેજ છે ચેક કરવું હોય તો તમારી પાસે વોલ્ટમીટર હશે, મલ્ટીમીટર હશે, એનાથી તમે કરંટ કે વોલ્ટેજ કે એ બધી વસ્તુ ચેક કરી શકો છો. બરાબર? હવે રેઝિસ્ટન્સ એટલે શું? વિદ્યુત પ્રવાહનો જે શું કરે છે? વિરોધ કરે છે. એને આપણે શું કહીએ છીએ? રેઝિસ્ટન્સ કહીએ છીએ. એને આપણે આર દ્વારા દર્શાવવામાં આવીએ છીએ. એનો એકમ ઓમ છે. બરાબર? ઓમ છે. ઓમને આપણે દર્શાવવા શું કરીએ છીએ? જે તમે માટલું જોયું છે સીધું, એને માટલાને શું કરી દેવાનું? માટલાને ઊંધું કરી દેવાનું. એટલે ઓમને આપણે આ રીતના દર્શાવીએ છીએ. બરાબર? આ ઓમની નિશાની છે. તો વોલ્ટેજ એટલે શું? કે જે કરંટને વાયરમાંથી પસાર કરંટને પસાર થવા જરૂરી દબાણ મળે છે એને વોલ્ટેજ કહીએ છીએ. કંડક્ટર એટલે શું? જે ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનનું શું કરે છે? વહન કરે છે, એને કરંટ કહીએ છીએ. રેઝિસ્ટન્સ શું છે? જે કરંટનો શું વિદ્યુત પ્રવાહનો શું કરે છે? વિરોધ કરે છે, એને આપણે શું કહીએ છીએ? રેઝિસ્ટન્સ કહીએ છીએ. હવે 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 આપણે ભણીશું અર્થિંગ વિશે. શું તમારા બધાના ઘરમાં અર્થિંગ છે? તમને ખબર છે ઇલેક્ટ્રિક અર્થિંગ શું છે? ચાલો આપણે એની વિશે ચર્ચા કરીશું. તો ઇલેક્ટ્રિક અર્થિંગનો અર્થ શું છે? વાયર દ્વારા વધારાની વિદ્યુત ઉર્જાને જમીનમાં સ્થળાંતરિત કરવા. મીન્સ કે તમારા ઘરમાં જ્યારે ચોમાસા દરમિયાન ચોમાસા દરમિયાન વધારે કોઈ લાઈન ઉપર વધારે પડતો વીજળીનો પ્રવાહ આવી ગયો અને એ તમારા ઘરને જરૂરી નથી. જો અર્થિંગ હશે તો સીધું ગ્રાઉન્ડ થઈ જશે, સીધું જમીનમાં અંદર જતું રહેશે. પણ જો અર્થિંગ ના હશે તો તમારા ઘરને શું થશે? શું થશે? તમારા ઘરના ઉપકરણોને નુકસાન થશે, બરાબર? તો અર્થિંગ કેમ કરવામાં આવે છે? તો માણસ અને વિદ્યુત ઉપકરણોને ફોલ્ટ કરંટથી શું કરવા આપવા માટે? સુરક્ષા આપવા માટે આપણે શું કરીએ છીએ? અર્થિંગ કરવામાં આવે છે. કરંટ હંમેશા ઓછા રેઝિસ્ટન્સ વાળા પાથમાંથી જ પસાર થાય છે. ઓછું રેઝિસ્ટન્સ એટલે કે જે વિદ્યુત પ્રવાહનો સૌથી ઓછો શું કરે? વિરોધ કરે, બરાબર? હવે અહીં તમે ફોટોમાં જોઈ શકો છો કે અર્થિંગ કરવાની રીત આ રીતના હોય છે. કઈ રીતના તમારે અર્થિંગ કરવાનું છે. જ્યારે જમીનમાં તમારે બે બાય બે નો જે ખાડો ખોદવાનો હોય એ તમારે ખોદવાનો બે બે ફૂટ પહોળું અને બે ફૂટ આવી રીતના, બરાબર છે? એને આપણે ખોદવાનું હોય, એમાં જીઆઈ નો ગેલ્વેનાઇઝ નો સળિયો નાખવાનો હોય સીધો એક ઊભો, ખાડામાં કોલસું, મીઠું અને ઝીણું માટી નાખવાની હોય, સર્કિટને જમીન સાથે કનેક્ટ કરવાનું હોય. પછી હવે એક વસ્તુ ધ્યાનમાં રાખવાનું કે રેઝિસ્ટન્સ, જમીનનું રેઝિસ્ટન્સ માણસ માણસના શરીર કરતા કેવું હોવું જોઈએ? ઓછું હોવું જોઈએ, તો જ ત્યાં વધારાનો વીજળીનો પ્રવાહ કેવો થશે? પસાર થઈ જશે. કેમ કે ત્યાં શું છે? ભેજવાળી વસ્તુ જોઈએ, બરાબર? આ છે આપણે ઇલેક્ટ્રિક અર્થિંગ કરવાની રીત કે તમે કઈ રીતના ઇલેક્ટ્રિક અર્થિંગ કરી શકો છો. જો અહીં ફોટોમાં તમે જોઈ શકો છો તમારું ઘર ક્યાં હશે. આ રીતના પ્લેટ અર્થિંગ અને પાઇપ અર્થિંગ બંને વસ્તુ બતાવવામાં આવેલું છે. અહીં તમારું પ્લેટ અર્થિંગ કરેલું છે અને આ ફોટોમાં તમે જોઈ શકો છો અહીંયા પાઇપ અર્થિંગ કરવામાં આવેલું છે. હવે વાત કરીશું ખાસ આપણા બે સપ્લાય, એસી અને ડીસી કરંટનો ખ્યાલ. એસી કરંટ કોને કહેવાય, ડીસી કરંટ કોને કહેવાય, એના વિશે આપણે ભણીશું હવે. તો એસી એટલે અલ્ટરનેટિંગ કરંટ, જે સમયાંતરે શું એની દિશા બદલાતી રહેશે. Plus zero minus zero plus minus zero, આ રીતના એની આખી ચેન બદલાતી હોય છે. હું તમને બરાબર તેના બે સપ્લાય ટર્મિનલ હોય છે, ન્યુટ્રલ અને ફેઝ. આનો ઉપયોગ ઘરમાં, ઓફિસમાં, તમામ હોમ એપ્લાયન્સમાં આપણે એસી કરંટનો ઉપયોગ કરી શકીએ છીએ. હવે એસી કરંટ અંતર્ગત અમુક ટર્મ્સ અને કન્ડિશન્સ છે, અમુક મુદ્દાઓ છે, જોઈ લઈશું. આવર્ત એક સાયકલ, આને શું કહેવાય? જો અહીંથી એ ચાલુ થાય, અહીંથી એ ચાલુ થાય, અહીંથી એ ચાલુ થાય, અહીંથી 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 અહીંથી, આ એક આ એક સાયકલ પૂરી થઈ કહેવાય, બરાબર છે? એક સાયકલ અહીંયા સુધી આ પૂરી થઈ કહેવાય, બરાબર છે? ઝીરો થી પોઝિટિવ, પોઝિટિવ થી ઝીરો, ઝીરો થી નેગેટિવ, નેગેટિવ થી ઝીરો, આ વસ્તુ છે. જો ઝીરો થી ઝીરો થી પોઝિટિવ, પોઝિટિવ થાય છે, પોઝિટિવથી ઝીરો, ઝીરો થયું, પોઝિટિવ ઝીરો, ઝીરોથી નેગેટિવ, નેગેટિવથી ઝીરો, ઝીરોથી આ એની આખી આખી એને શું કહેવાય? એક સાયકલ કહેવાય છે. અને આખી સાયકલોનું શું કહેવાય છે? સાયકલોનો જે સમૂહ છે એને ફ્રીક્વન્સી કહેવામાં આવે છે. હવે ફ્રીક્વન્સીને આપણે હર્ટ્ઝમાં માપીએ છીએ. શેમાં? એ જ ઝેડ હશે. તમે તમારો મીટર જોયું હશે, તમારા ઘરમાં, તમારા ગામમાં જે ટ્રાન્સમીટર છે એ જોયું હશે, એ બધી વસ્તુ ત્યાં તમારે કેટલા હર્ટ્ઝ છે એ જોવામાં આવશે. આપણા ભારતમાં પચાસ હર્ટ્ઝ છે. કેટલા? પચાસ હર્ટ્ઝ જેટલું ફ્રીક્વન્સી આપણા ભારતમાં આવે. જો એનાથી વધુ થઈ જાય તો આપણા ઘરના જે ઉપકરણો છે બધા શું થશે? બગડી જશે. તો ડાયરેક્ટ કરંટ વાત વાત કરીશું. ડાયરેક્ટ કરંટમાં દિશા બદલાતી નથી. મોસ્ટ ઓફ ડાયરેક્ટ કરંટ એટલે બેટરી તમારે સમજવાનું કે જે વસ્તુને આપણે એસી એસી સપ્લાય ચાર્જિંગ કરી શકીએ છીએ અને એ સ્ટોરેજ થાય છે સપ્લાય, એને આપણે ડીસી કરંટ તરીકે ઇન્ક્લુડ કરીએ છીએ. ડીસી સપ્લાયમાં જે રીતના એસીમાં પ્લસ માઇનસ થાય છે તે રીતના કન્સ્ટન્ટ આવી રીતના આમાં સપ્લાય જાય છે, એને આપણે ડાયરેક્ટ કરંટ કહીએ છીએ. એસી અને ડીસી વચ્ચેનો તફાવત, બરાબર છે? એસી ડીસી વચ્ચેનો તફાવત તમે જે આગળનો જે જોયું એ એ તમને ખ્યાલ આવશે તો તમારે આખી વસ્તુ ખબર પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, આજના લેક્ચરમાં આટલું જ છે. હવે શીખીશું આવના વિડીયોમાં નવું સેશન સાથે. ત્યાં સુધી thank you.